સંપોતાનો રોષ ઠાલ્યો છે નિકોલ વિસ્તારમાં અવર જવાન સર્કલ પર ભાજપના ધારાસભ્ય સહિતના નેતાઓ રાઉન્ડમાં નીકળ્યા ત્યારે ફ્લેટના રહીશો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે કોર્પોરેટર બળદેવભાઈ પટેલ ફોન ઉપાડતા નથી સ્થાનિક લોકો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી જેના પગલે ધારાસભ્ય અને કોર્પોરેટર બંને ઉગ્ર થઈ ગયા હતા જે અંગેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે લોકોએ એક બાદ એક પ્રશ્નોનો મારો ચલાવ્યો હતો જેને લઈ એક તબક્કે કોર્પોરેટર બળદેવ પટેલ અને ધારાસભ્ય બંને ઉગ્ર થઈ ગયા હતા પરંતુ છેવટે ધારાસભ્ય તમારે કોઈ કામ હોય તો મને મળવા આવવાનું ફોન કરવાનો એવું કહીને શાંત પાડ્યા હતા પ્રજાજનોને રોડ પાણી ગટર સફાઈ ને લાઇટની સુવિધાના કામો કર્યા છે તે જણાવવાની જગ્યાએ કોર્પોરેટર બળદેવ પટેલ લાઇબ્રેરી અર્બન હેલ્થ સેન્ટર અને ઓપન પાર્ટી પ્લોટ બનાવ્યા એવું બધું બતાવવા લાગ્યા હતા પ્રજાની વાત ન સાંભળતા લોકોમાં ભારે રોષ ફેલાયો હતો કોર્પરેટરોની કામગીરીને લઈ નારાજગી જોતા એક તબક્કે ધારાસભ્ય પણ ત્યાંથી કોર્પરેટરોને ત્યાંથી જતા રહેવા કહ્યું હતું ઉલ્લેખનીય છે કે આજથી ત્રણ વર્ષ પહેલા નિકોલના કોપરેટર બળદેવ પટેલને કૃષ્ણનગર વિસ્તારમાં ટીપી સ્કીમના અમલીકરણ મામલે લોકોએ કારમાંથી ઉતારી જાહેરમાં માર માર્યો હતો